જેતપુરના ચામુંડાનગરમાં મહિલાઓ રણચંડી બની, સતત બીજા દિવસે જનતા રેડ પાડી. મહિલાઓએ ગઈકાલે પણ દારૂ પકડ્યો હતો, પરંતુ પોલીસે આરોપીને માત્ર અડધી કલાકમાં જ છોડી મૂક્યો હતો. પોલીસની આ કામગીરીથી નારાજ મહિલાઓએ આજે સવારે ફરીથી દારૂના અડ્ડા પર દરોડા પાડી બુટલેગરને ઝડપ્યો. ગઈકાલે છૂટીને આવેલા બુટલેગરે મહિલાઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. અમે દારૂ પકડીને આપીએ તો પણ પોલીસ છોડી મૂકે છે. મહિલાઓએ તંત્ર સામે અનેક સવાલો ઉઠાવ્યા. સતત બીજા દિવસે ચાલતા આ હલ્લાબોલ બાદ હવે પોલીસની કામગીરી શંકાના દાયરામાં.
શિલ્પાબેન રાજપરા. અમારો વિસ્તાર ધોરાજી રોડ, ચામુંડાનગર. અમારો પ્રશ્ન એ છે કે અમારા ચામુંડાનગરની અંદર દારૂબંધી થવી જોઈએ. સરકાર નોટબંધી રાતોરાત કરી નાખે તો આ દારૂબંધી કેમ નથી કરતા? અમે 5 વર્ષથી અમે આમાં પોલીસ વાળાને ફરિયાદો કરી છે તો આની વાંહે કાંઈ એક્શન નથી લેવાતા. હા, કાલે કરેલી, કાલે પોલીસ લઈ ગયા, અડધી કલાકમાં પાછા મૂકી ગયા. અડધી કલાક થઈને ત્યાં છૂટી ગયા ને હાંજો હાંજ દારૂ વેચાણ ચાલુ થઈ ગયું ને હાંજો અમને ધમકી દઈ ગયા કે અમે તમારે ખૂન કરી નાખીશું. અને આજે જનતા રેડ કરીને આજે હથિયારો હોત પકડાણા. અને વિનંતી કરેલી છે કે અમને સાર્વજન ખાલી કરી દો ને અમારો માર્ગ કાઢી ગયો. અમારા ચામુંડા નગરની અંદર કોઈ અમારું સામું જોતા જ નથી. નથી સંતોષ. અમે હવે ઘરે આવી ગયા, અમને એમ થાય કે હવે આપઘાત કરી નાખો આનાથી, અમે કંટાળી ગયા છે દારૂ વાળાથી. હામાં ઉભા ઉભા પીવે. જો અમારે આ જુવાન દીકરીઓ રહ્યું, એની ડેલી મૂકીને અમારી ડેલીમાં ઘરી જાય તો અમારી દીકરીઓને દારૂ લેવા વાળા અમારી ડેલીમાં ઘરી જાય તો એને કઈ કઈ પોલીસ એની એક્શન લઈ નથી શકતી. દારૂ બંધ થવો જોઈએ.
નીતાબેન રાજપરા. પ્રશ્ન, કાલે જનતા રેડ કરી હતી દારૂની, આજે જનતા રેડ કરી છે. પોલીસ વાળા આવે છે, પોલીસ વાળા અડધી કલાકના રાખી મૂકે છે, તરત છોડી મૂકે છે. તો પોલીસ વાળા અહીંની કાંઈ ન કરતા હોય તો અમે rajkot જવા દેવી. rajkot ની પોલીસ કાંઈ ન કરે તો અમે ગાંધીનગર જાવી. ગાંધીનગરથી અમે તો અરજી કરશું.
પોલીસની કામગીરી ઉપર તમે સંતુષ્ટ નથી?
નથી સંતોષ અમને. અહીંની પોલીસ કાંઈ કરતી જ નથી. તો બંધ થઈ ગયો હોય ને તો સાંજે આજે તો રીડ કરી હતી તો અત્યારમાં ચાલુ થઈ ગયો. સાંજે ને સાંજે ચાલુ દાળિયા મૂકી દે છે.
જયેશભાઈ કરી, પોલીસ ચોકીએ કરી.
જયેશભાઈ કરી, પોલીસ ચોકીએ કરી, મામલતદારે કરી છે.